નાવા આવું ને? હાલો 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 હાલો. મિત્રો, અમે સુગર આવ્યા છીએ, પૂનમ છે આજ, અમે નાવા જાય છીએ નદીએ. જીતુભાઈ નાવા લઈ જાય છે દરિયે, દરિયા ની નદીએ, ગોને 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 નાવા લઈ જાય છે.
ચલો ગોને ચલે.
વાહ.
નડે છે બેહી જાવ ને. એ નડે છે બેહી જાવ.
તો જીત જીતુભાઈ અમને દરિયે નાવા લઈ જાય.
તરતા ઈકડાવે છે.
એ કિસલા ઓલા ભોલાન તો લેતો હોય, અમે ઊભો હોય. તમે તો આખે ગેંગ લીધી હો ભેગી નાવા. ભલા મારા સુગાર આવી ને નદીએ નાવા ન જાય તો તો મજા જ ન આવે મારા વાલા. જીતુભાઈ ક્યાં જવું? હાલો જીતુભાઈ દરિયે નાવા લઈ જાય.
ચાલો બધાને તરતા શીખવાડી દો.
એલા દરિયો આય ન હોય, નદી હોય. આ જો અમારી કેરી છે, અમારા ડ્રાઈવર હજી હુતા છે, હુવા દે. એ ડ્રાઈવર ને લઈ લઈ ભેગા, પછી એકલા ક્યાં જાય? કેટલા વાહન! ઓ ઓ જતું જીતુભાઈ તો નદી આવી ગઈ. હા જોનજી નદી.
નદી છે નદી.
આમાં તો કેમ નાવું?
પડતો નહીં ભાઈ.
હજી તો આમાં કેમ નાવું?
પાણી કરતા
જાવું તો પડશે. હાલો નાથુલાલ. ઓહો, નજારો તો જો. હા હા જીતુભાઈ હરું હરું બોલો, આવ્યો જ નથી આવ્યો? ઓય કાકા મરણ આવો ભાઈ, જાય છીએ હવે જંગલમાં નદીમાં નાવા મિત્રો. ઓહો, હે જીતુભાઈ કેમાં? એ આમાં માછલા છે મોટા મોટા જીતુભાઈ, માછલા છે આમ જુઓ.
મેન છે આપણે અહીંયા.
પેલા જોઈએ ભાઈ, હવે લ્યો ને ભાઈ, સડ્ડો બડ્ડો આપો એટલે ના વગડું.
મેન તરવાળો છે.
હાલો હાલો જીતુભાઈ જોવો તો, જીતુભાઈ જાવ તો
સડ્ડો બડ્ડો આપો, અહીંથી જવાનું હોય નાવા.
અહીંયા મેન તરવાળો ટાઈમ
પાણી ઊનું છે કે?
પેલા અહીંથી જવાનું હોય નાવા.
મળશે. આ તે અહીંથી જાય.
ના, આમથી.
શરૂઆત નાથી હોય કે હું નોય ના માપી આવે પેલા બધું.
હા તો તું જાતો પેલા.
એ તું પડતો નહીં ના ભાઈ, તો ઉસે કોણ કરશે ને?
હે ભાઈ, કઈક લાવો સડ્ડો બડ્ડો, અહીંયા દરડો નથી કઈ.
આને બધા કાઢો ગયો.
સડો કોઈ ને લાવ્યું. એ અંગી દેતો સડો, જીતુભાઈ સડો દેતો.
સડો નથી લાવ્યો.
હું મીંગ
કેટલા રૂપિયા નો લાવ્યો?
બોલો બોલો ક્યાં છે? હાલો ને હાલો ને ભાઈ, પાછું પાણી ગરમ થઈ જાય.
તો તમે નાવા જાવ ને ભાઈ.
વિના કે ડાય મોડો ને બે.
હવે નાથું તો સંડાસે લાગી ગઈ. જા નાથુ જા. એ નાથુ આમાં અંગી લેજે ને ભાઈ.
હા લુગડા હવે મારો ઠેકડો ભાઈ
પેલા અહીંથી હાલતો હાલતો ઉપડે.
એ જોતો. હાલો ઠેલા વેલા મૂકી દઈ, લુગડા પૂરા બદલાઈ લઈ પછી જાય નાવા બરોબર. હજી તો માણસો આવે છે. આમ જોવો તમે નજારો જોવો.
અહીંયા ના ગડો પેલા બધા.
હા એ નો ભાઈ આગળ જાય છે ઊંડા પાણીમાં, કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે ભેગા જાય, બીજું તો હું બરોબર ને. એ ભોલા ભોલા હે એટલે આટલા આટલા શું પાણી એને આવું આમાં આમાં થોડા ડૂબશું આપણે, પગે પગે આવશે. હોપ હાલો ઉડે તો જા ને તો બાવળિયા ઘા. હે એ સાગરા એ સાગરા લુગડા નહીં કાઢતો. એ ઉભો રે બદલાવતો નહીં, ઓલી સાઈડ વ્યા જઈ. આમ લુગડા નહીં પડલે, આમ તો ઓલી સાઈડ વ્યા જઈ,
ક્યાં નાખી એની કરતા આ રેડી છે. હું લુગડા નો પલ્લે.
ઓલી સાઈડ વ્યા જઈ, એ ઓલી સાઈડ વ્યા જઈ.
પછી આવવાનું કેમ?
જો અશોકભાઈ બેઠા છે, કોઈને કઈ નહીં થાય એમ કે છે, તમે નાવો ભાઈ બરોબર ને ભાઈ?
એ ભાઈ સડ્ડો વડ્ડો છે નહીં ભાઈ.
હા બિનજરી થાય છે બધા લાઈવ થાય ભાઈ. તમારા ભાઈ ચડો પહેરો હોય પહેરો, ન પહેરો તો કઈ નહીં. હું તો વિડીયો બધાને બતાવી ભલે જોવે બરોબર ને.
એટલે માઇન્ડ માઇન્ડ ડબલ ડબલ મેળવી નથી વગર આવ્યા.
એવું ન હોય.
હા ભલે સડ્ડો કાઢો.
આગળ મિની દીવ થાય કાંઈ વાંધો નહીં મિત્રો, શરમ લાગે નહીં નાતા. એ દાંત કાઢમાં લે, આને ક્યાં હતા દાંત કાઢે. રેડિયો તો ઉતરશે ભાઈ, તાર લુગડા કાઢવા જ કાઢ. એ જેને ના હોય નાય, વિડીયો તો ઉતરશે.
એ પ્લેન તને આવવાનું.
હું કેમ
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આ તો જોઈ લો, આ તો તમે ઢીલું ઢીલું. એ તું મારા સપલા નથી પહેરી ગયો ને?
બસ તમે અહીંયા શું લાવો, સંપલા બદલાવા આવો કે નાવા આવો?
એ તો આ બધો આ સપલા નવા મારા પહેરી ગયો જો. એ તારા જૂના પાઠા છે આમ આધારે તાર.
તો મિત્રો લુગડા બુગડા બદલાઈ નાખું, ઠેલા પેલા મૂકી દઉં, પછી વિડીયો ઉતારી બધાય. આમ જોવો અંગી બંગી, આમ જોવો આમ કેમ પણ કાંઈ ઘટે નહીં. હાલો ભાઈ બહુ વિડીયો ઉતારી નહીં, લુગડા કાઢે છે બધાય. ઓકે ભાઈ. તો મિત્રો નાઈ નાખા છે, જાય છે મંદિરે મિત્રો. હાલો તો મંદિરે જઈએ પછી જોઈએ, મજા આવી ગઈ નાવાની. હાલો ભાઈ.